હોસ્પિટલ ફરી એકવાર વિવાદમાં સપડાયું છે. હોસ્પિટલના ડોક્ટરની બેદરકારી સામે આવી. સિત્તેર વર્ષની વૃદ્ધ મહિલાને પીએમ રૂમ પાસે મૂકી દેવામાં આવી છે. સારવાર ન આપવી પડે તે માટે પીએમ રૂમ પાસે મુકાઈ. ડોક્ટર મહિલાને સ્ટ્રેચરમાં મૂકી સીસીટીવીમાં લઈ જતા જોવા મળ્યા. હોસ્પિટલના સ્ટાફ કર્મચારીઓ હોસ્પિટલના કર્મચારીને ધ્યાને આવતા તેમને ફરીથી દાખલ કરવામાં આવ્યા છે. આ ઘટના અંગે આરએમઓએ આપ્યા છે તપાસના આદેશ. સમગ્ર મામલે આરએમઓએ સિવિલ અધિક્ષકને રિપોર્ટ કર્યો છે. અધિક્ષકે સમગ્ર રિપોર્ટ ડીનને સોંપી દીધો છે.
Rajkot Civil hospital ફરી એક વખત વધુ વિવાદમાં આવી છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો જે સિત્તેર વર્ષના વૃદ્ધા હતા કે જેને સારવાર માટે તે સિવિલ હોસ્પિટલ આવ્યા હતા, પરંતુ આ વૃદ્ધાને સારવાર આપવાને બદલે જે પીએમ રૂમ છે તેની બાજુમાં તેને મૂકી દેવામાં આવી હતી. ત્યારે મારી સાથે સિવિલ હોસ્પિટલના પીઆરઓ ક્યાડા સાહેબ છે, આપણે તેના સાથે વાત કરીશું. સાહેબ, સમગ્ર આખી ઘટના શું છે?
એકસો આઠ એમ્બ્યુલન્સ દ્વારા રાતના દસ અને દસ વાગે આ દર્દીને લાવવામાં આવેલ હતા અને દર્દી સાથે કોઈ સગા સંબંધી ન હતા. જ્યારે બી હોસ્પિટલમાં આ પ્રકારના કોઈ દર્દી દાખલ થાય ત્યારે અમારી હેલ્પ ડેસ્ક ટીમ છે, એ મેમ્બર એમની સાથે સગાની જેમ રહે અને જે પણ જગ્યાએ એક વિભાગમાંથી બીજી જગ્યાએ વિભાગમાં શિફ્ટ કરવાના હોય તો હેલ્પ ડેસ્ક ટીમ કમ્પ્લીટ એમને જ્યાં સુધી ખાટલો ન મળી જાય ત્યાં સુધી એમની સાથે રહે છે, એમની સારવાર ચાલુ કરાવે છે અને ત્યારબાદ સવાર, બપોર, સાંજ અને રાતના એક રાઉન્ડ લે છે કે એમને કોઈ વસ્તુની જરૂરત છે કે કેમ, એની સારવાર યોગ્ય રીતના થાય છે કે કેમ. તો આ દર્દીમાં આ રીતના જ્યારે સાડા દસ વાગે વોર્ડમાં શિફ્ટ કરવામાં હેલ્પ ડેસ્કની ટીમના સભ્ય ખાટલો આપી દીધો ત્યાં સુધી હાજર હતા. ત્યારબાદ જ્યારે સવારે છ વાગે રાઉન્ડ લેવા ગયા ત્યારે દર્દી હાજર ન હતું. એમની શોધખોળ કરતા સ્ટ્રેચર ઉપર પેશન્ટ પીએમ રૂમ પાસે મળી આવેલ. એમને ફરીથી તુરંત જ પાછા સારવાર કરવાનો અને અત્યારે એમની સારવાર બી અત્યંત સારું છે અને સારવાર ચાલુ છે. પરંતુ તંત્રને જ્યારે આ વસ્તુની જાણ થતાં તંત્ર દ્વારા ત્વરિત જ એક્શન એની લેવામાં આવેલી છે. એના સીસીટીવી ફૂટેજ ચેક કરવામાં આવેલ છે. આની પાછળ જે કોઈ હશે એની ઉપર તપાસ સમિતિ બેસાડવામાં આવી છે. તપાસ સમિતિનો રિપોર્ટ આવ્યા બાદ યોગ્ય અને તુરંત કડક કાર્યવાહી કરવામાં આવશે. અત્યંત ગંભીર બાબત છે, એને હલકામાં લેવામાં નહીં આવે તંત્ર દ્વારા.
સર, આ જે દર્દી હતા તે અત્યારે હાલ કયા વોર્ડમાં છે ને તેની શું સ્થિતિ છે?
એ સર્જરી વોર્ડમાં છે અને અત્યારે તેમનું તબિયત સારી છે અને એમની સારવાર ચાલુ છે.
સર, સામાન્ય રીતે ડૉક્ટર છે તેને ભગવાનનું રૂપ, ભગવાન માનવામાં આવતા હોય છે, પરંતુ અહીંયા ક્યાંક ભક્ષક જેવું રૂપ છે ડૉક્ટરનું જોવા મળ્યું છે. કેવી ઘોર બેદરકારી કહી શકાય છે?
અત્યંત ગંભીર બાબત કહેવાય. આ બાબતે આ બાબતને જે રીતના અત્યંત ગંભીર છે એ બાબતની ત્વરિત કાર્યવાહી કરવામાં આવશે.
ચોક્કસ. આ હતા સિવિલ હોસ્પિટલના પીઆરઓ ક્યાડા સાહેબ કે જેને જણાવ્યું હતું કે આ ખૂબ જ ગંભીર ઘટના કહેવાય, કેમ કે જે સિત્તેર વર્ષના વૃદ્ધ હતા તે વાલી વારસદાર વિના અહીં સારવાર માટે આવ્યા હતા. હેલ્પડેસ્ક ટીમે તેને ખૂબ જ મદદ કરી હતી, પરંતુ જે ડોક્ટરે સારવાર આપવી જોઈએ તે ડોક્ટરે સારવાર આપવાને બદલે તેને જે પીએમ રૂમ છે તેની બાજુમાં મૂકી દીધા હતા. ત્યારે આ સમગ્ર મામલો છે તે આરએમઓના ધ્યાનમાં જતા તેના દ્વારા સીસીટીવીના આધારે તપાસ છે તે કરવામાં આવી છે અને જે પણ ડોક્ટરની આમાં સંડોવણી નીકળશે તેને છોડવામાં આવશે નહીં. કેમેરામેન ઉદય પવાર સાથે દિવ્યેશ જોશી, ઝી મીડિયા, Rajkot.
રાજ્યમાં ભારે વરસાદ.